મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. સ્વાગત છે આપણા નવા એક યુટ્યુબ વિડીયોમાં. તો આજનું કામ આપણું છે હાથી હાંકવાનું. ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. ચાલો આપણે જઈએ હાથી હાંકવા. તો ફાઇનલી આપણે ઘાએ ઘા નીકળી ગયા હાથી લઈને, જે ખેતરમાં હાથી પડ્યું હતું. તો ફટાફટ આપણે આવી ગયા બળદને પાણી પાવા અને આ પાણી પીવે છે બળદ. તો ફાઇનલી આપણે બળદને કરી લીધા છે ધરે અને હવે આપણે જાહું હાથી હાંકવા. આને કઈ હાલ તો કહેવાય નહીં, હાલ કે તો માથેથી જાય હો પાછા. હાલ. અને સ્પીડ જ એટલી હોય છે કે સામેવાળો વ્યક્તિ વિચાર કરે કે કઈ સાઈડ જવું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આપણે જ્યાં હાથી હાંકવા આવ્યા હતા બુધા કાકાની વાડીએ, ત્યાં પહોંચી ચૂક્યા છીએ. અને આ આખા ખેતરમાં હાંકવાનું છે. આપણા બળદને ઊભા રાખી દીધા છે. આ ખેતર આખામાં હાંકવાનું છે, જેમ કે 15 વીઘા હશે. તો હાલો આપણે ફટાફટ બળદને તરેલામાંથી લઈ અને મોટા ધોવાને જોડી દઈએ અને ચાલુ કરી દઈએ, કેમ કે વાગી પણ ગયા છે 8:30. તો ફાઇનલી આપણે હાથી હાંકવાનું કરી દીધું ચાલુ. હાલ એટલું હકાણું છે અને આપણા બળદો પણ ધીમે ધીમે ચાલી રહ્યા છે, કેમ કે તડકો હોય એટલે આપણે એને ધીમે ધીમે ચાલવા દેવા પડે ને. હજી તો ઘણું બધું બાકી છે, આ સાઈડનું બધું જ બાકી છે. તો ફાઇનલી મિત્રો વાગી ગયા 10 છે 10 અને ચા પાણી પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે બળદોને પણ ઘડીક વિહામો આપી દઈએ. ઘડીક વિહામો કરે ત્યાં આપણે ચા પાણી પીને વહી આવીએ. અને હાલો મિત્રો ચા પાણી પીવા. આજે તડક્યો પણ બહુ છે અને બળદ જુઓ થાકી ગયા છે. એવું નથી, પણ આ એક મહિનાથી છેલ્લા હાક્યા જ નહોતા કે નહીં, એટલે આવું રે ઓહલાઈ નાખ્યું છે. આ બળદ છે ને આપણે જાંબો, એ વધારે પડતો જ તે એમ કહેવાય કે ખીચદાર છે, તો એને ઓહલાઈ નાખ્યું છે. અને પોરો દઈ દઈએ એ ઘડીક. અમે વાગવા આવ્યા છે 11 અને પછી આપણે જમવા વહી જઈએ અને એને પણ સારો નીરી દઈએ અને એ ખાય એટલે. તો ફાઇનલી મિત્રો આપણે જમી કાઢીને નીકળી ગયા છે અને હવે બળદ બાંધેલા છે ત્યાં જવું છે ને, હાકી હાંકવા જવાનું છે. અને આ ભરતભાઈ મેકો આવે છે. તો ફાઇનલી મિત્રો આપણે આજ હાવ કંટાળી ગયા બળદથી. જુઓ 4 વાગે જોડ્યા છતાં આમ જ કરે છે. આ 15 વીઘામાં આટો મારી લેતા આપણે દર વખતે, આટો નથી મારતા. આ ખોલે નથી હાલી રહ્યું. આ ખોલે હાલી રહ્યું? આ કાકાને પૂછો તો એ ના પડે, કેમ કે આ 15 વીઘા છે એમાં દર વખતે આપણે હાંકી નાખતા હોય, આ વખતે નથી હાલી રહ્યું. એનું કારણ છે કે બળદ ઓહલાઈ નાખે છે બે, કેમ કે મહિના દિવસાથી મેં પહેલાં જ કીધું કે નતા હાલ્યા એટલે.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ઢાંઢાને ચરવા મૂક્યા હતા અને અંધારું પણ થઈ ગયું છે. આ આપણા બળદ હાલ્યા જાય છે, જુઓ. તો આજ માટે આટલું જ. વીડિયો કેવો લાગ્યો એ જણાવજો ખાસ કરીને કોમેન્ટમાં. હાલો, બાય, jay mataji.